રાત્રે 3 વાગે મને બોલાવ્યો. મેં બાપુને એટલું કીધું, મેં કે બાપુ ક્યાંક લીમડાવાળા હનુમાન હોય, ક્યાંક કષ્ટભંજન દેવ હોય, કે આજે અનેક નામ છે, પણ અહીંયા હસમુખા હનુમાન શું કામ રાખ્યું? એનો તમને એવો વિચાર ક્યાંથી આવ્યો? અને બાપુએ એક બહુ સરસ જવાબ દીધો હતો કે મેં હસમુખા દાદા એટલે નામ રાખ્યું કે અહીંયા આવે ને દાદો દાંત કાઢતો હોય ને એના શરણે રોતો રોતો આવે અને એ દાંત કાઢતો ન જાય તો મારો હસમુખો દાદો. અહીંયા હજારો માણાના આહુડા બાપુએ રૂવા છે, હજારો માણા. અને સાહેબ ઠેર છોડો, માનવતાની તો ચિંતા કરે બાપુ, પણ અહીંયા તો ગવત્રીની એટલી મારો બાપ સેવા કરતો હતો સાહેબ. વિચાર કરો બાપુ, ઓલું મશીન પહેલી વાર લાવ્યા, હું ઘણી વાર બોલ્યો આ સ્ટેજ ઉપર, બાપુ મશીન નાનું એવું લાવ્યા હતા ઘાસનું કટિંગ કરવા માટે, આટલા આટલા ટુકડા થઈ જાય. બાપુને મેં કીધું આ ગૌ માતાને મોટા દાંત હોય અને પૂળા મોઢે નાખો તોય આ ખાઈ જાય, આને કટિંગ કરવાનું કારણ શું છે? અને તેથી બાપુએ જવાબ આપ્યો તો માની ગોદમાં 6 મહિનાનો દીકરો હોય અને મા સમસ્યે ખીચડીના આમ પીસી પીસીને ખવડાવતી હોય ને ત્યારે એના પેટમાં પસતું, એ માં ચિંતા કરતી. અને અમે ભગવા લુગડા પહેર્યા છે ને એટલે આ માના સોરો નાના નાના વાસડા હોય એને દાંત ન આવ્યો, એના પેટમાં દર્દ થાય ને એટલે અમે કટિંગ ખવડાવી છીએ કે આ મારી માવડીઓ દુખી ન થાય. જેને માતૃપ્રેમ એટલો હતો, જેને અન્ન ઉપર સાહેબ આ બધા વર્ષો તો આવો છો, મારે તો 25 વર્ષ આ ક્ષેત્રમાં થઈ ગયા, અહીંયા આ સ્ટેજ ઉપર 39 પ્રોગ્રામ કર્યા, મારે માટે નવું નથી. પણ સાહેબ તમે બધા આવો છો, 25 વર્ષના અનુભવ, એને એક જ મંત્ર રાખ્યો છે, તમે હનુમાનજીના મંદિરમાં પગે લાગવા જાઓ અને બાપુને પગે લાગીને હનુમાનજીના મંદિરે જાઓ, પહેલો પ્રશ્ન બાપુ એ કરતા પ્રસાદી લઈ લીધી, આપણે કીધું નહીં, પેલા જમી આવો પછી દાદાના દર્શન કરજો. જેને અન્નને મહિમા મોટો આપ્યો છે સાહેબ. અને સાહેબ આ બધા સંતો મંચ ઉપર બિરાજમાન છે. એમાં દીદી જે શક્તિ માટે બોલ્યા છે, હું લાખ વંદન કરું છું, એટલા માટે લાખ વંદન કરું છું કે અમારી ગીતા દીદીને જાગૃત કરી છે કે માં આ દેશની શક્તિ શું ન કરી શકે, આ દેશની એક બેન દીકરી શું ન કરી શકે. એ જાગૃતિ સાહેબ વધારે થઈ છે, કારણ કે જેના ઉપર બાપનો પંજો પડ્યો છે ને એ અમારા ગીતા દીદી આવડો મોટો વિશાળ આશ્રમ, આમાં કોઈ ભૂખ્યો ન જાય, કોઈ દુખી ન થાય. અહીં ગવત્રીના આંખ નીચે જુઓ કાળો ડાઘ કોઈ દી ન પડે. આ માવડીઓને આહોડા ન પાડવા દેતી હોય અમારી બેન, તો સાહેબ માનના આહોડા લોહવા માટે એને ભૂખ્યાને, કારણ કે હું કાયમ કહું, સમડી કે ઝૂંપડી મેં આગ લગી હૈ, હે કોઈ બુઝાને વાલા. તમને મને ત્રણ ટક મળતું હોય પણ સાહેબ ફૂટપાથ ઉપર માણસ હોતો હોય અને ત્રણ દીનો ભૂખ્યો હોય અને સાહેબ એની હામું કોઈ ન જોતો હોય, ભિખારી છે ભિખારી છે આવો શબ્દ કહીને માણસ ઠોકર મારતા હોય, એના આ દેશના સંતો બોલાવી બોલાવી ટુકડો જમાડી અને કોઠાની આગ ઉઠાડે છે.
આ એ સંતોનું સાનિધ્ય મળ્યું છે. વધારે નથી બોલવું, પણ પૂજ્ય રામાનંદ બાપુ જેના નાના મોટાનો ભેદભાવ બાપુ કોઈ દી રાખ્યો નથી, ગરીબ અમીરનો કોઈ દી ભેદભાવ રાખ્યો નથી, અરે રોગી નિરોગીનો ભેદભાવ નથી રાખ્યો યાર. કોઈ નિરોગી માણસ આવે એની પાસે તો હવું ભાઈ, પણ કોક રોગથી પીડાતો હોય એને આવકારો ન દેતો હોય એ મારો બાપ રામાનંદ આ એમ કહેતો મારી બાજુમાં બેઠા, આ મારો હનુમાન છે ને એ તને હારું કરી દે. રોગી નિરોગીનો ભેદભાવ ન રાખે, અમીર કે ગરીબનો ભેદભાવ ન રાખે, અરે નાત જાતનો ભેદભાવ ન રાખે. સાહેબ સંપત્તિ વાળા અઢળક આવે ને એ મેં મારી નજરે જોયું છે બાપુ, એનો કોઈ દી ગર્વ નથી કર્યો, કરોડપતિ આવ્યો. અને બાપુ આ મારા પોતાનો બનેલો પ્રસંગ, હું એકવાર 3 વાગે અહીંયા આવેલો અને બરોબર બાપુની બાજુમાં સુરતના કલેક્ટર બેઠેલા અને ગુરુ પૂનમના પ્રોગ્રામ માટે થઈને હું આવેલો બાપુને મળવા માટે. એ સાહેબ કલેક્ટર બેઠા હતા, ફરતા બંદૂકો લઈને ઉભેલા માણસો, 50 માણસ બેઠેલા, અને ખાલી મારું મોઢું ભાળી ગયો ને આ મારો બાપ, તો એ કલેક્ટરની વચ્ચેથી ઊભો થઈને બહાર મારો બાપ આવી મારા ખંભે હાથ મૂકીને ગવત્રીના આશ્રમ સુધી લઈ ગયો. મને કે ગુરુ પૂનમે છે ને આ માણાના તો કોઠા ટાઢા થાય, બાકી એવું કર આ મારી માવડીઓના કોઠા ટાઢા થાય. કલેક્ટરને મૂકી અને ગવત્રીની સેવા માટે જો એ બાપ ઊભો થતો હોય તો સાહેબ આ સંતોની શું તાકાત છે, એના શરણ રસ મસ્તક ઉપર પડી જાય તો એ તમારું મારું જીવતર ઉજળું થઈ જાય. અને સાહેબ તમને અમે તો ભાગશાળી, તમે ને અમે બધા કે રામાનંદ બાપ જેવો ગુરુ મળ્યો છે અને હસમુખા દાદા જેવો રખેવાળ મળ્યો છે અને એનું તમામ આગળનું સંચાલન કરવા વાળા આ ગીતા દીદી આટલું પવિત્ર જીવન આ ધરતી માથે એક સાધુ તરીકે જીવતા હોય અને સાહેબ એનો એ ભાવ, એનો એ આવકારો અને મારો રામ કાયમ માટે રાખે એવા સંતોને હું કહું કે દીદીને આશીર્વાદ દેજો. આ છે એનાથી હવાયું મારા ગુરુના પ્રતાપે આશ્રમની માલપા અણક્ષેત્ર હાલે, ગૌ સેવા હાલે, સાધુ સેવા હાલે અને અમારા જેવા આવે એને ટુકડો મળે ટાળે એવા એમને આશીર્વાદ દેતા પૂજ્ય રામાનંદ બાપુના શરણોમાં સાહેબ અઢળક મારા પ્રણામ કરી, સંતોના શરણોમાં પ્રણામ કરી, આ બધા મારા ગુરુભાઈઓ બેઠા છો બધાના શરણોમાં. અને એક વાત 100% કહી દઉં સાહેબ, તમને કોઈ પણ બાપુએ બહુ વાત કરી એટલે મને એ વાતનો હું તમને ટેકો જાહેર કરું કે બાર આશ્રમની ગયા પછી કોઈ કદાચ આશ્રમના બે શબ્દો કાંઈ આમ તેમ બોલતા હોય ને તો સાહેબ એ પાપના ભાગીદાર કોઈ દી ન બનતા. તમને એમ કે ગીતા દીદી આવકારો નથી આપતા, એના ભાણે એ આવકારો નથી આપતા, આવું કોઈ બોલતા હોય, મેં એકવાર સાંભળ્યું એટલે બાપુ, અને આ સ્ટેજ ઉપરથી ખોટું બોલો ને તો મારા જેવો નુગરો અને પાપી કોઈ ન કહેવાય. પણ ગેટ બહાર નીકળો કોઈ આ બાબતે કોઈના સરસાના બે શબ્દ સંભળાય ને તો એના પાપના ભાગીદાર ન બનતા. અને એટલું કહેજો કે હનુમાનજી મહારાજ આને સદબુદ્ધિ આપ, આ અમારા પવિત્ર આશ્રમની ટીકા કરે છે, આને પાપમાંથી બચાય.
સાહેબ, અહીંયા આવાય, દેવાય તો દેવું, નકર દાદાના દર્શન કરી ભોજન લેવું, પણ સારું બોલીને જાજો મારા બાપ. આશ્રમનું ખાઈને બહાર જઈને ખોદણી કરે ને એને નરકમાં જગ્યા ન મળે, નરકમાં. સાહેબ, ટીકા ન કરતા, અનુકૂળતા હોય ત્યારે આવવું, અનુકૂળતા હોય ત્યારે જાવું. અહીં ક્યાંય તમારી પાસે જોડે ફેલાવી ભીખ માગે, કારણ કે દેવા વાળો નથી દુબળો અને ભગવાન ઓલો નથી ભિખારી. દેવા વાળો નથી દુબળો, ભગવાન નથી ભિખારી. સાહેબ, આટલી નાની ઉંમરથી એ હનુમાનજીનું મંદિર ને એની ઝૂંપડી, ઝૂંપડીથી હનુમાનજીનું મંદિર, સાહેબ આટલો જ પંથ કાપ્યો છે, ગેટ બાર કોઈ દી પગ ન મૂક્યો હોય અને એને ઝોળી ન ફેરવવી પડે ત્યાં મારો હસમુખો દાદો અઢળક આપી દે. સાહેબ, 5 નહીં 5 લાખ માણસ અમે તો આ જગ્યાની મારી પાસે કોઈ દી ઘટે નહીં. આટલો મને વિશ્વાસ છે આ દાદા ઉપર. તો દીદીને તો કેવડો ભરોસો હશે સાહેબ. અને એને બને તો સહકાર રૂપી થાજો, સેવા કરજો, પણ એની નિંદા આશ્રમની કોઈ દી ન કરતા. એક નાના ભાઈ તરીકે સાહેબ તમને બે હાથ જોડીને મારી પ્રાર્થના છે. એ સાથે કઈ વાત નથી કરી, પણ એકવાર દીદીએ કીધું ઊંચા હાથ કરી જય જય શ્રી રામ. અને એ આ કોઈ રાજકારણી નથી, પણ સારો રાજા મળે ને એના વખાણ કરવા એ સાધુની પ્રસન્નતા છે. અને નરેન્દ્રભાઈ મોદી જેવો મળ્યો, 496 વર્ષનું સપનું રામ મંદિરનું, 496 વર્ષ હતા સાહેબ, આમથી આમ ડોળાતું હતું. એક વર્ષમાં કોઈના બાપની તેવડ નહોતી, મોદીએ મારા રામને બેહારી દીધા. યાર, આને તાળીઓથી વધાવાય. આવા મહાપુરુષ, આ રાજા છે આપણો સાહેબ. અને બાપુએ કીધું એમ, કમળ ખીલાવો, પંજો દેખાડવાની જરૂર નથી. દીદીએ કીધું એમ, હવે મુઠ્ઠી વાળો અને ઓલા કયો ભાગો, આ દેશ અમારો હિન્દુ રાષ્ટ્ર બનવાનો છે. આ સાહેબ, એક તમે ને અમે બેઠા છીએ સાહેબ, પણ મારી વાણીને વિરામ આપતા સંતોને એકવાર જોરદાર તાળીના ગગડાટથી વધાવી. જય શ્રી.